બસ હમણાં 9 વાગે બસ છે.
10 વાગ્યાની બસ છે, આજે જવાનું છે. હવે દાદા કેદી મળશો પાછા?
હે, હવે હમણાં હમણાં વાર લાગશે.
કેદી મળશો પાછા દાદા? જો ભાઈ, આ છે મારા વિપુલભાઈના પપ્પા. ના ના, કાંઈ વાંધો નહીં, તમ તારે હવે નેક્સ્ટ ટાઈમ બંને આવજો.
હવે બંને તો થાય એ ખરું કાંઈ.
ગોઠવો કે. હા, બાકી નકર અમે આવીશું હવે બધા.
તમે આવો બધા.
અમે તો જોઈ લીધું છે ખરે, એટલે અમે ગમે ત્યાં આવે.
હા ભાઈ, દિલીપભાઈ જઈએ હવે. કા દિલીપભાઈને મળી ગયા.
મારે ભાઈ આશ્રમમાં ન આવવાનું.
બોલો ભાઈ,
કેવું છે?
બેસ્ટ આઈટમ કઈ છે?
ચીઝ પનીર સુરમા, ગોટાળો, પીઝા પેપર, જીની રોલ, નાયલોન. આપણે બેસ્ટ આઈટમ નાયલોન.
નાયલોન.
નાયલોનની અંદર કાંદા આવે, સાદો ઢોસો જ આવે. ઢોસાની ઉપરથી એક સાદો કાઢી નાખવાનો. એ મેં નાયલોન આપણા વધારે લોકો સિલેક્ટ કરે. નાયલોન છે, જીની રોલ છે.
હાલો ભાઈ, ટેસ્ટ કરી લઈએ ભાઈ. ચકાચક, અમારા ખાસ મિત્ર, જોરદાર, મને બહુ ગમ્યું, મજા આવી. બહુ ટાઈમથી કહેતો હતો ને, ફાઇનલી મળી ગયો. હજી બને ચકાચક, જોરદાર. તો ભાઈ, ચીની રોલ રેડી. શું બને છે ભાઈ?
હા, ચીઝ સુરમા.
શું બને છે? ચીઝ પનીર ચૂરમા.
હા, ચીઝ પનીર સુરમા. 9 નંબર કરો, 9 નંબર રેડી કરો.
ચૂરમા કમ્પ્લીટ. Cheese garlic nylon એ પ્રિપેર થાય છે. બનાવો ભાઈ. મુશ્કેલ હો ભાઈ, ગરમા ગરમ, ફૂલ ગરમ પતી બધી. કોલસાથી છે.
કોલસા કોલસા માર, ચીઝ માર દે બેટા, માર દે, માર દે.
હા, લે લે.
હમ લોગ
હાલો દિલીપભાઈ, કેમ છે ભાઈ? જો હા,
જીની
ચીઝ ચીની રોલ,
ચીની રોલ, ચીઝ પનીર ચૂરમા, હે ને?
આ છે ગરમા ગરમ સંભાર,
કોમ્પ્લિમેન્ટરી ફ્રાઈસ
વાહ ભાઈ વાહ.
અને લાસ્ટમાં કુલ્ફી.
આટલી ચીઝ નાયલોન.
હા, એ ઢોસો આવે.
હલો,
એક ચીઝ નાયલોન આવી ગઈ છે ભાઈ. જોરદાર ટેસ્ટ લઈ લે ભાઈ, ટેસ્ટ જબરદસ્ત છે. આ તો ખાલી સંભાર ખાધો છે, જે આ ખાઈ લે એટલે જોરદાર.
બધું બાકી છે.
જે હોટલમાં જમવા આવે ને એને કોમ્પ્લિમેન્ટ કેન્ડી.
કોમ્પ્લિમેન્ટ
ફ્રાઈમ્સ હોતે આપીએ ને, સ્ટાર્ટિંગમાં ફ્રાઈમ્સ આપીએ.
ભલે બે પૈસા આમ તેમ તમે let go કરો. હે
ફ્રાઈમ્સ શું છે, છોકરા હચવાઈ જાય બધા, છોકરા બધા હચવાઈ જાય.
અચ્છા,
આપણે આપી.
કયા ભાઈ? હવે
આવો પછી બધા ફ્રી હોય તેમને લઈને આવો ને.
પેલા મેં કીધું આજે આવવાના હતા પણ નહોતા ફ્રી.
કાંઈ નહીં, કાલે આવો. કાલે આપણે બધાને એડજસ્ટ થાય એ પ્રમાણે કરો ને આપણે.
કાલે બપોરના જોઈએ, એડજસ્ટ થઈ જાય. હાલો ને કંઈક
અને લંચ કેવું હોય તો બધા અહીંયા સાથે કરીશું, બધા લંચ સાથે કરીએ, બરાબર?
આવશું તો 3 જણા જ આવશું, 3 થી 4 મેક્સિમમ પૂરું, 4 થી 5 નહીં થાય.
ના, એવું નથી. આ તો લોકો મળે, જાણે બધા.
જો શ્રી સાઈનાથ મલ્હાર ઢોસા. ચલો ભાઈ, બાય બાય. ઘરે જઈએ છે મસ્ત જમીને જોરદાર માહોલમાં ભાઈ. હું દિલીપભાઈ?
બહુ મજા આવી ભાઈ. તમારા
હા,
મિત્રના રેસ્ટોરન્ટ પર ગયા મલ્હાર ઢોસામાં, એમણે બહુ પ્રેમથી જમાડ્યા.
અરે ભાઈ, સાઈનાથ મલ્હાર
સાઈનાથ મલ્હાર ઢોસા બહુ જબરજસ્ત ટેસ્ટ હતો, બહુ મસ્ત.
ટેસ્ટ બહુ મસ્ત છે. મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. ચલો હવે ડ્રાઇવિંગ કરીએ અને ઘરે જઈએ. સિરીઝ કઈ જોઈ હારી?
સિરીઝ જોઈ છે આજે હવે હોલીવુડ.
જોઈ નાખી. હાલો સિરીઝ જોઈ નાખી. શિવ ક્યાં? શિવ? હા, આજે શું જમાય?
હવે સ્ટાર્ટ. હા, આજે હતું ફ્રૂટ સલાડ, પછી પૂરી, ભૂંગળા બટેટા, છાશ, ખમણ અને સલાડ.
હા, જો ભાઈ, આ ભાઈ જ્યારથી મળ્યા ને ત્યારથી લગભગ એને બહાર જમવાનું હોય કે બપોર હોય કે સાંજે, એટલા રોટલા ખાય છે. હા, મેરેજના કેટલા વર્ષ છે?
જમવાનું ખૂટતું જ નથી. મેરેજના 2 વર્ષ થઈ ગયા પણ રોટલા ખૂટતા નથી.
હા, આમ નામ આપણે હાઈલો કરતું હોય તો કેવું હોત? હજી લગભગ હજી હાલ છે 5 વર્ષ સુધી.
હાલો, બોલો બોલો.
ઢોસા બહુ મિસ કર્યા. શ્રી સાઈનાથ મલ્હારના ઢોસા ભાઈ કેલ્વિનભાઈ મિસ કર્યા.
મને બતાવો ને એમનું પેલું બોર્ડ વેડિંગ વાળું કઈ રીતનું છે, બતાવો ને જીગાભાઈ.
બતાવી દો, બતાવી દો, બતાવી દો, બતાવી દો, બતાવી દો. ગોતવા આવે છે, હંતાઈ જવાલા બધા.
હા, કાંઈ નહીં, કાંઈ.
હોમવર્ક ચાલી રહ્યું છે, બિંદી લગાવવાનું. મમ્મી આવી ગયા, હું પણ આવી ગયો. જો શિવને હસવું આવે, આંખમાં ટીપા નાખ્યા એટલે હસવું આવે. હા, હસવાનું આવે. અમારે જો અમારે સિવાય છે ને ટીપા આંખમાં નાખે ને તો રડવાની જગ્યાએ હસે. વાહ. હાલો બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ. એને એક દિવસમાં ફેર પડી ગયો. આ બાજુની આંખ થોડીક એને રેડ રહેતી, લાલ, એક બાજુનો ખૂણો. 2 દિવસ રહ્યો ને ડોક્ટરને બતાવી ગયા કે કઈ નહીં, ઇન્ફેક્શન છે. એકવાર નાખ્યા ને તો રેડી થઈ ગયું.
શું બનાવો? 5 6 6 6 કહી દો, 6 કહી દઉં ને, 6 ટોસ કરજો ને ભાઈ.
ચલો ભાઈ, સેન્ડવિચ માટે આવી ગયા છે. સેન્ડવિચનો પ્રોગ્રામ. વિપુલભાઈને ત્યાં જવાનું. વિપુલભાઈ શું કીધું?
વિપુલભાઈ કીધું આવે છે, લઈને આવો પછી.
આજે બનાવવા માંડો તમે ફટાફટ. Bombay style sandwich, Salasar ગેટની અહીંયા વડલા નીચે. આપણે ફર્સ્ટ ટાઈમ કરીએ છીએ. વિપુલભાઈ બહુ વખાણ કર્યા છે એટલે વિપુલભાઈનો રિવ્યુ બહુ સારો છે, તો અહીંયા ટ્રાય કરીએ.
વિપુલભાઈ ખાધેલું છે, વિપુલભાઈનું રિવ્યુ બહુ સારો છે અને અમારું પ્લાનિંગ છે, બહુ જ બધા દિવસથી અમારું પ્લાનિંગ છે. હા,
ફાઇનલી આજે દિવસ આવી ગયો.
રાજુભાઈને મળવા.
હા, કેલ્વિન આવશે વેસુથી, દિલીપભાઈ આવશે ગોડાઉનથી.
હા ને,
અરે દિલીપભાઈ શું, વિપુલભાઈ આવશે ગોડાઉનથી. દિલીપભાઈ તો જોડે જ છે. કઈ કઈ કીધી? એક જ કીધી બધી સરખી?
એક જ છે, એક જ ટેસ્ટ છે.
બે જ છે જે એક.
બે કાચી કીધી.
કાચી નથી, કેવી હતી કાચી?
ના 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 ના, કહું છું.
કાચી કીધી નથી. કાચી ટોસ્ટ.
હવે કાંઈ ટેબલ મૂકો.
लाके देना ऊपर मार देना, पलटी मारना उसको, छोड़ दे खाली खड़ा करके।
આવો આવો રોકડી. હું હાલે શેઠ? સારું શેઠ.
હાડીનું કઈ કરવાનું અર્જન્ટ જરાક.
આ વિપુલભાઈ કેમ છે?
બહુ મજા આવે ભાઈ.
આપણે હાડીનું જરાક અર્જન્ટ કરાવો ને યાર, કેટલા દિવસથી હવે આ ડિલિવરી મોકલવાના છે અમારે યાર, તાકા
મારા 10 લોટ નું શું થયું?
નો થાય ભાઈ અત્યારે.
હા, હે ઓર્ડર છે એટલે વેપારીનો બહુ ઓર્ડર છે યાર, બહુ મગજમારી છે.
વેઇટિંગ હાલે, વેઇટિંગ હાલે.
કેલ્વિન નો લોટ આવ્યો?
જરાક કરાવો ને, થોડુંક અર્જન્ટ છે યાર.
કેલવીન આવે
હે
કઈ વાંધો નહીં.
આવે છે.
હા હા, જો ભાઈ વિપુલભાઈ ને ત્યાં પહોંચી ગયા સેન્ડવિચ ખાવા રાજુભાઈ ની.
હે આના ધાબા
હાલો વિપુલભાઈ, તમે બહુ કહેતા હતા ને ફેમસ રાજુભાઈની સેન્ડવિચ, આજે ટેસ્ટ કરીએ ફર્સ્ટ ટાઈમ કેલ્વિન આવે પછી.
શું કરો આમ કરે?
અરે બ્લોગર આવી ગયો, બ્લોગર કેમ છે? સેલિબ્રિટી આવ્યો, સોરી સેલિબ્રિટી, સેલિબ્રિટી આવી ગયો છે ભાઈ.
બોલો બોલો જિગ્નેશભાઈ.
શું હાલે?
બસ જો શાંતિ શાંતિ. તમે કયો?
તો તમારી રાહ જોઈને બેઠેલા અમે લોકો.
હું મારી દુકાને ગયો તો
હા
આવો મારે
સ્ટેન્ડ કીધું
ચલો ભાઈ, રાજુભાઈ ની ફેમસ સેન્ડવિચ વિપુલભાઈ કે સાથ, દિલીપભાઈ કે સાથ અને અમારા સેલિબ્રિટી કે સાથ.
સેન્ડવીચ હો ભાઈ.
સેલિબ્રિટી જોરદાર છે. આ મસ્ત આઈટમ છે, ચટણી અને બટર.
ચટણી છે એ મિક્સ કરીને સમસ્યા છે અંદર.
અરે પણ કાલે વિપુલભાઈ ગયો ને ફાર્મમાં, એ કે તમે કે તમને ક્યાંક જોયા છે.
વાવ,
પછી મને કે અહીંયા રહ્યો. મેં કીધું નહીં, હું તો ક્રિસ્ટલમાં રહું કીધું. તો એ કે ઓલા જીગ્સ વસાણીના તમારા બ્લોગમાં જોયા છે કે રીલ્સમાં. એ કે
એમને મને કોઈ નથી મળતું ને એટલો આ લોકોને મળે છે. એમ વિચાર તો કરો, બધા ફેમસ થઈ ગયા છે. હાલો ભાઈ, સેન્ડવિચનો આનંદ લઈ લઈએ. જોરદાર.
સબસ્ક્રાઇબ કરી દયો. એ કે હું કરું જ છું, કે ભાઈને હું જોવ જ છું. એ કે તો મેં કીધું માર્કેટનું પાર્કિંગ હોય.
ચલો ભાઈ, ચટણી બટર મિક્સ કિયા જાય. ઓહો, બહુ તીખી છે.
હે.
આમાં તમને આઈડિયા ન હોય એટલે આ તમને જરાક બતાવું.
બોલો બોલો.
હા
આ નીડલ કહેવાય અને આ દોરો, જે આ દોરો હોય ને, દોરામાંથી જઈને અંદર ત્યાં વાંકા ચૂકો થઈ આ રીતના
હા,
હા,
ભરત કામ થાય.
તો એ રીતના
ઓહો,
ના, એક્સપોર્ટ ક્વોલિટી બહાર મોકલી.
થાય ને. પછી આ દોરો આવ્યો હોય ને એને છે ને આમ કરી અને આમ કાપી નાખવાનો.
હા હા હા, એ અલગ સ્ટાફ હોય એના.
હા,
આ બધો માલ અમે બહાર મોકલી બધો.
એવું છે એમ ને.
આ નીડલ થી, આ બધું નીડલ થી જ હાલે બધું.
અને બુટ્ટા વર્ક તમે કરો એમ ને?
મને એમ કે આ બધું,
એટલે હલકું બનાવતા જ નથી, હલકું હલકું બનાવતા.
એ
પણ મને એમ કે વિપુલભાઈ થી હાલતું છે, નીડલ થી.
વિપુલભાઈ
વિપુલભાઈ થી નો હાલે નીડલ.
એને ઈ આ ધ્યાન ન દે આમાં, એને બસ બહારનો વહીવટ પકડે.
હા હા, એટલે આ સેન્ડવિચ હતી કઈ જબરદસ્ત ભાઈ. જેને જેને રાજુભાઈ સેન્ડવિચ ખાધી હોય ને એને ખબર હોય. હા તો ભાઈ આપણે હવે ખાઈ લીધી એટલે મોજ પડી ગઈ.
તમારામાં આવે.
હવે વિપુલભાઈ પાછા એમ કે છે ત્યાં ગરમા ગરમ ખાવાની મજા અલગ છે, તો વિપુલભાઈ ત્યાં ગરમા ગરમ ખાવા જવી પડશે ને તો તમે
ત્યાં જ જવાનું.
નેક્સ્ટ ટાઈમ ફોર શ્યોર અમે આવીશું. હા વિપુલભાઈ પગાર કરો ને મારો.
આવો ને જેવું
પૈસાની માંગવાના, પૈસા નથી ભાઈ હમણાં, પૈસાની વાત નહીં કરવાની હમણાં.
નહીં
ઉપાડ લઈ ગયા હમણાં 15 દિવસ પહેલા તો.
મારે હું છે 31 માર્ચ એન્ડિંગ છે એટલે પૈસા કરી દો તો વધુ સારો પગાર.
એમ તમે 15 દિવસ અઠવાડિયે અઠવાડિયે પૈસા લેવા હોય એમ થોડું
15 દી તમને પગાર તો કરી.
આ ભાઈ ને બાકી છે, અમે બેન બાકી છે.
એ મારે મેનેજરને પૂછવું પડે, મેનેજર કે તો જ થાય.
થઈ જાય ને પગાર?
બેંકના ચેકબુક એની પાસે હોય.
થઈ જાય ને માર્ચ મહિના એન્ડમાં આવું બરોબર, 2 દી પછી.
હવે બાંધવું નથી, હવે તો આ જિજ્ઞેશભાઈ છે, હવે તો આગળ રાખો.
હાલો 2 દી પછી મેળા. વિપુલભાઈ અંધારું થઈ ગયું અંદર તો આમ. એ પાછળ લાઈટ કરી ભાઈ. હા અંધારું.
એટલે ભાઈ
7:45 થઈ ગયા ભાઈ.
7:45 થઈ ગયા છે અને વિપુલભાઈને ત્યાંથી અમે આવી ગયા છે.
મજા આવી એની ફેક્ટરી.
બધા ત્યાં જ મળ્યા સીધા.
વિપુલભાઈ ત્યાં આ બીજો પ્રોગ્રામ, આની પેલા ભગત તારાસિંહની ડીશ બગાવી હતી ત્યારે અમારા કેલ્વિનભાઈ નહોતા. પછી આજે એમને બોલાવી લીધા.
ઓય, આ ઉપર જાય છે. હાવ વહી ગયો બીજો. હા ભાઈ, દિલીપભાઈને ફોન તો કરો.
ઘર માટે કેળા લઈ લીધા છે. તું કરતો તો કરે તો પણ
તમે ક્યાં હતા ની?
હું તો સીધું વેસુથી હો.
એ તમે ડાયરેક્ટ એકલા એકલા સેન્ડવિચ એકલા એકલા ખાયા
રાજુભાઈની સેન્ડવિચ ખાવી ગયા.
એકલા એકલા ખાયા.
તને ખવડાવી મોજ કરી.
હું તો એમ જ કહું છું,
જો ભાઈ હવે નેક્સ્ટ તમે આગળ જોઈ લેજો, હું 1-2 દિવસમાં આને ટેસ્ટ કરાવું.
હું તો એમને ખાલી મસ્તી કરું.
આ ગાડી મૂકી જાય.
હોય ને તો આ ગાડી થોડાક દી.
જો આ ગાડી તમારે છે ને થોડો ટાઈમ સાચવવાની છે.
હા, બે મૂકી જાવ, બે કાંઈ વાંધો નહીં, બે મૂકી જાવ.
આ તો હાલ છે, આ તો લગભગ ઝીણી આંખ છે.
હા, તમારી એવી
આ એક મૂકી
મેં
તો ચાલુ થાય લાઈટ. જો તો બગડી ગઈ છે.
શેડો જ હલી ગયો,
જો આ કેલ્વિન તારે કરી દેવાની છે. કેલ્વિનને બધું આવડે છે.
આ શેરો ટાઈટ છે કે નહીં? જા
હા
ખેંચાઈ ગયો.
ખેંચાઈ ગયો છે, બીજું કઈ નથી, થઈ જાય.
એટલે રિપેર થઈ જાય ને આપણે તો હું ઘરે મૂકી જાઉં એટલે તમે ખોલી નાખજો એકવાર.
હાલો ને, આ બધું કેમ નોખું કરી નાખ્યું છે અહીંથી? જો અને ફિટ કરો.
અરે એ બધું એ આ પૂરું કરી નાખ્યું છે ભાઈ. આવ્યા નહીં ને યાર, બહુ મજા કરી અમે.
એમ ભૂલી ગયો યાર, હું આવો તો સારું હતું કા
દિલીપભાઈ બહુ મજા કરી હવે.
એમ્બ્રોઇડરી મશીનમાં એક દિલીપભાઈ હતા, એને સમજાવ્યું કે આમાં નીડલ્સથી ચાલે.
કઈ રીતના બધું આવે.
હા
નીડલ્સથી ચાલે.
મૂકી દેવા એને પાછો તમે ટેટ લઈ જાઓ.
દિલીપભાઈ, હા.
હા, અમારે રોજ
આ પણ નાનું હતું ને આવડું મોટું કેમ થઈ ગયું?
ગટુ લાઈટ કરતો જો કેલ્વિન.
જો આ બધુંય મારે વેન થયું છે.
આ ઇલેક્ટ્રિક વાળા
પેલા મારી વાત સાંભળી લ્યો, આ બધુંય મારે વેન થયું છે, બરોબર છે?
શેનું?
આ બધી વસ્તુનું.
આમાં ટીપાઈ ઓલી નહોતી ગમતી, આ લઈ આવ્યા.
હે?
ઓલી નહોતી ગમતી, બદલાય આવ્યા.
એમ નહીં, પણ આ એક દિવસમાં આ કેટલું બધું વધી ગયું.
એમ કે નહીં, એને આપણું છે એમ. ઈ ઓલો પ્લાન્ટ છે ડાયરેક્ટ રોજ થોડુંક વધે ને.
અને આ ઓલી બદલાઈ આવે ને તમે આ
એ ઓલી મને મારે મારે ઓને ઉપર
આ નવી લઈ
ટીપાઈ તમે બદલે,
આવવા જ નથી.
આવ્યા.
ઓય દિલીપભાઈ,
તમે નવી લઈ આવો.
નહીં, ઓલી જૂની આપી અને
એ દિલીપભાઈ,
જૂની કોને આપી? પણ મને ન દેવાય, મારે જોતી હતી.
એક વરસ થયો એટલે, વરસ દિવસ થઈ ગયો એટલે પછી આ બદલાવી પડે.
દિલીપભાઈ, મારે ઓને ઉપર આવવા જ નથી. પેલા મારી વાત સાંભળો.
બેટરી વહી ગઈ છે, બેટરી નથી. ઓય શિવ, ધક્કો નથી મારો. લાઈટ નો આવ્યો હે, એટલે કપડા ભૂલી ગયો હું. આવી ગયા એક્ટિવા લઈને. હાલો, અરે વાહ, એ આવડી ગઈ. દિલીપભાઈ, તમે પાછળ બેસી જાઓ ને. ચલો, બાય બાય. શિવાનને લઈને આવી ગયો છું ગાર્ડનમાં રમવા માટે, તો થોડી વાર અહીંયા એને રમવા દઈએ, પછી જઈશું ઘરે. શિવાનનો મિત્ર દીવ પણ આવી ગયો ભાઈ. હવે ભાઈને મોજ પડી ગઈ. એની જ્યાં સુધી મજા આવે ત્યાં સુધી આપણે બેસવાનું છે, પછી ઘરે જતું રહેવાનું. શેડાને શું કહેવાય? શરદી નો કહેવાય તો શું કહેવાય? શેડા કહેવાય. અને શરદીને દવા. વાહ, હા, એ પછી શરદી હોય ને એને કે શેડા નો કહેવાય, શેડા ઈ શેડા એવા કહેવાય અને શરદી નો કહેવાય. જો ભાઈ, ઘરે બધા બેઠા છીએ, મસ્ત સત્સંગની સત્સંગની કથા ચાલી રહી છે. કેમ છે?
હું લેશન હાલે છે?
એને અમારે છે ને બધું કામ હાલતું હોય, એને પેન આપી જો બધું હાલે. શું થયું? હા તો નાખ નાખ જા પાણી ત્યાં. પીએલમાં I think હારી જશે પંજાબ. હા લે ભાઈ, લે પાણી નાખી. વાહ, કુંડા પાવા છે તો પાઈ દે. અરે વાહ, ઠંડુ પાણી હો એકદમ. હવે ક્યાં નાખવાનું છે? તો અહીંયા નાખી દો પાણી. અત્યારે ટાઈમ થઈ ગયો 11:15 અને શૈલેષભાઈ કુંજડી આવ્યા હતા બેસવા માટે, મજા આવી. અને બસ હવે અત્યારે વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. Thank you so much for watching. Like કરજો, ફોલો કરજો, શેર કરજો. બાય બાય, હવે ગુડ નાઇટ, મળીએ કાલે.